મારા નવા લગ્ન થયા હતા અને લગ્નના એક દિવસ પછી જ મારા પતિને કામ માટે બીજા દેશમાં જવાનું થયું. મારા પતિના ગયા પછી હું એકલી પડી ગઈ અને મારા સસરા મારી સાથે. હેલો મિત્રો, મારું નામ અંજલિ છે. હું ત્રેવીસ વર્ષની છું. હું એક ગરીબ પરિવારમાંથી હતી. મારી માતા લોકોના ઘરે કામ કરતી અને મારા પિતા રિક્ષા ચલાવતા. મારી એક નાની બહેન હતી જે ત્રીજા ધોરણમાં ભણતી હતી. અમારો પરિવાર ગરીબ હોવા છતાં અમે એકબીજા સાથે ખૂબ જ ખુશ હતા. હું ખૂબ જ સુંદર હતી, તેથી જ અમારા સંબંધીઓએ મારા બાળપણમાં જ તેમના પુત્રો માટે મારા સંબંધની વાત કરી હતી. પણ મારા પિતા ઈચ્છતા હતા કે મારા લગ્ન કોઈ અમીર ઘરમાં થાય, જ્યાં હું રાણી બનીને રહું. એક દિવસ પડોસન મારા માટે ખૂબ જ સારો સંબંધ લાવી હતી, પરંતુ જ્યારે મારા પિતાએ છોકરાના પરિવારની તપાસ કરી ત્યારે તે લોકોનો વ્યવસાય શું છે તે શોધી શક્યા નહીં. તે લોકો મને જોવા અમારા ઘરે આવ્યા અને મારા સાસુએ મને તેમના પુત્ર માટે પસંદ કરી અને શગુન તરીકે તેમણે મારા હાથ પર દસ હજાર રૂપિયા અને સોનાની વીંટી મૂકી. મારા માતા અને પિતા આ સંબંધથી ખૂબ જ ખુશ હતા અને હું સમજી શકતી ન હતી કે તેઓ આટલા અમીર હતા તો અમારા જેવા ગરીબ લોકો સાથે સંબંધ કેમ કરતા હતા. પછીના બે મહિનામાં મારા ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. આવા લગ્ન દરેક છોકરીનું સપનું હોય છે અને હું ત્યાંથી નીકળીને મારા સાસરે આવી. તે મારા લગ્નની પહેલી રાત હતી અને હું ખૂબ જ નર્વસ હતી. પછી મારી સાસુ મારા રૂમમાં આવી અને મને સમજાવવા લાગી. તેના શબ્દો પરથી લાગતું હતું કે તે ખૂબ જ સારી સ્ત્રી છે. પછી મેં વિચારવાનું શરૂ કર્યું કે હું મારા સાસરિયાઓ વિશે ખોટું વિચારતી હતી. કદાચ આ લોકોને પૈસાનો કોઈ લોભ ન હતો, ફક્ત તેને છોકરી સારી જોતી હતી. મારા સાસુએ દૂધનો ગ્લાસ રૂમમાં મૂકી દીધો અને થોડી વારમાં મારા પતિ કબીર પણ રૂમમાં આવીને મારી પાસે આવ્યા. તેણે મારો ઘૂંઘટ ઊંચો કર્યો અને મારો ચહેરો જોઈને મારા વખાણ કરવા લાગ્યા. કબીરે મને તે બધું આપ્યું હતું જે દરેક પત્ની તેના પતિ પાસેથી ઈચ્છે છે. અમારા લગ્નને અગિયાર દિવસ વીતી ગયા હતા જ્યારે મને ખબર પડી કે કબીર વિદેશમાં નોકરી કરે છે અને તેણે લગ્ન માટે જ રજા લીધી હતી, પરંતુ હવે તેઓને પાછા જવું પડશે. આ સાંભળીને મારું મગજ ઘૂમવા લાગ્યું હતું અને કોઈક રીતે મેં પોતાના પર કાબૂ રાખ્યો. જ્યારે મેં મારા પતિ સાથે જવાનો આગ્રહ કર્યો ત્યારે તેણે મને લઈ જવાની ના પાડી. તેણે કહ્યું કે અત્યારે હું એકલો જ જાઉં છું, પણ થોડા સમય પછી હું તને પોતાની પાસે બોલાવી લઈશ. આ સાંભળીને તે સમયે મેં થોડી રાહત અનુભવી હતી. હવે મારા પતિ વિદેશ ચાલ્યા ગયા અને હવે ઘરે માત્ર હું અને મારા સાસુ સસરા જ હતા. મારી સાસુ ખૂબ જ સામાન્ય સ્ત્રી હતી. તે હંમેશા પૂજામાં વ્યસ્ત રહેતી. હું હંમેશા વિચારતી હતી કે મને તો ખૂબ સારી સાસુ મળી છે. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને હવે કબીરને ગયાને ચાર વર્ષ થઈ ગયા. મારા પતિ ક્યારેક ઘરે આવતા હતા, પરંતુ મને હજુ સુધી કોઈ સંતાન ન હતું. મારો રૂમ મારા સાસુના રૂમથી થોડે દૂર હતો. એક રાત્રે જ્યારે હું મારા રૂમમાં સૂઈ રહી હતી ત્યારે મેં મારી સાસુના રૂમમાંથી ચીસોનો અવાજ સાંભળ્યો. મને મારી માનસિક સ્થિતિ પર શંકા થવા લાગી હતી કે શું હું તો પાગલ થઈ રહી નથી ને? મધ્યરાત્રિએ સાસુના રૂમમાંથી છોકરીઓની ચીસોના અવાજો આવતા હતા. એવું લાગતું હતું કે તેમની સાથે કંઈક વધુ ખરાબ થઈ રહ્યું છે, કોઈ તેમની સાથે ખૂબ જ ખોટું કરી રહ્યું છે. પરંતુ જ્યારે હું ત્યાં જઈને જોતી ત્યારે મારી સાસુ આરામથી સૂતી હતી. એક દિવસ ચીસોનો અવાજ એટલો જોરદાર હતો કે જ્યારે મેં મારા માથા પરથી ચાદર હટાવી ત્યારે પલંગ પર લોહી હતું. પછી લોહીના ટીપા થોડા મારા હાથ પર પડ્યા અને જ્યારે મેં ધ્રુજતા છત તરફ જોયું તો મારો આત્મા ધ્રુજવા લાગ્યો, કારણ કે ત્યાં તો છોકરીઓ. આજે હું ભોજન બનાવવામાં વ્યસ્ત હતી ત્યારે ત્રણ છોકરીઓ ઘરની અંદર આવી. તે છોકરીઓને જોઈને મારી સાસુ કહેવા લાગી, અંજલિ, આ છોકરીઓ આજે અમારી સાથે જમશે, તમે તેમના માટે સરસ ભોજન બનાવો. આ સાંભળ્યા બાદ મેં હામાં માથું હલાવીને પૂછવાનું શરૂ કર્યું કે મમ્મીજી, આખરે આ છોકરીઓ છે કોણ? આજ પહેલાં મેં તેમને ક્યારેય જોઈ ન હતી. તે નિર્દોષ છોકરીઓની ઉંમર અગિયાર બાર વર્ષની વચ્ચે હતી. તે છોકરીઓને ગળે લગાડીને પ્રેમ કરતા મારા સાસુએ કહ્યું કે આ અનાથ છોકરીઓ છે, એ બિચારી છોકરીઓને બહુ ભૂખ લાગી છે, એટલે હું એમને મારી સાથે ઘરે લઈ આવી છું. મને ખબર નથી કે આ બિચારી છોકરીઓ કેટલા સમયથી ભૂખી છે. સાસુના આ શબ્દોએ મારા હૃદયમાં તે છોકરીઓ માટે સહાનુભૂતિ જગાડી.
આ સાંભળી મારા હૃદયમાં મારી સાસુ માટે આદર વધી ગયો હતો. તે દરેકનું ભલું કરતી હતી. હું રસોડામાં ગઈ અને ઝડપથી તે છોકરીઓ માટે રસોઈ બનાવવા લાગી. બધું ગોઠવ્યા પછી અમે રાત્રિ ભોજન પહેલાં થોડીવાર બેઠા. એ છોકરીઓ કોણ જાણે કેટલા દિવસની ભૂખી હતી. તે એટલી ઝડપથી ખાઈ રહી હતી કે તેના મોંમાંથી જમવાનું પડી રહ્યું હતું. મેં તેને મારી નજીક બેસાડી અને તેનો ચહેરો સાફ કરતી વખતે તેને મારા પોતાના હાથે ખવડાવવાનું શરૂ કર્યું. મા બાપ વગર મોટા થતા બાળકો કેટલી મુશ્કેલીનો સામનો કરે છે. મને ખબર નથી કે તે કેટલા સમયથી ભૂખી હતી. તે ખૂબ જ નિર્દોષ અને ડરેલી દેખાતી હતી. જમવાનું પૂરું થતાં મેં સાસુને પૂછ્યું કે છોકરીઓનું ઘર ક્યાં છે? શું કોઈ તેમને લેવા આવશે? તો મારી સાસુએ ઉદાસ થઈને કહ્યું, શું થયું છે વહુ? ગરીબ અનાથ છોકરીઓ છે. બે કલાક આપણા ઘરમાં રહેશે તો તેનાથી શું ફરક પડશે? કોણ જાણે છે, તેમના આશીર્વાદથી તારો ખોરો ભરાઈ જાય. સાસુના શબ્દો સાંભળીને મેં એક ઠંડો નિસાસો નાખ્યો. આ બધું સાંભળીને હું ખૂબ જ દુઃખી થઈ ગઈ. એ વાત પણ સાચી હતી. તેમના આશીર્વાદ લેવા મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા. પરંતુ સાસુના છેલ્લા શબ્દોએ મને ફરી એકવાર મારી કમીનો અહેસાસ કરાવ્યો. મારા લગ્નને પાંચ વર્ષ વીતી ગયા હતા, પણ આજ સુધી ભગવાને મને બાળકનું સુખ આપ્યું ન હતું. જ્યારે હું રૂમમાંથી બહાર આવી ત્યારે મારી નજર તે છોકરીઓ પર પડી. તેમની નિર્દોષતાની એટલી હદ હતી કે નાની છોકરીઓ જમીન પર સૂઈ ગઈ હતી. આ મહિને ખૂબ જ ગરમી પડી રહી હતી. આખો દિવસ તેજસ્વી સૂર્યથી આંગણા તપતા રહેતા. તે સમયે થોડો ઠંડો પવન હતો, પણ આંગણું હજી તપી રહ્યું હતું. પણ તે એટલી થાકી ગઈ હતી કે તે જમીન પર બે ખબર સૂઈ ગઈ. તેને જમીન પર પડેલી જોઈને મારા હૃદયમાં કંઈક થવા લાગ્યું. હું તરત જ તેની નજીક ગઈ અને તેને સૂવા માટે મારા રૂમમાં લઈ જવા લાગી. ત્યારે મારા સાસુએ મને કહ્યું કે તમે તે છોકરીઓને મારા રૂમમાં સુવડાવી દો, શાંતિથી સૂતી રહેશે. સાસુની વિનંતી પર મેં તે બાળકોને સાસુના રૂમમાં સુવડાવ્યા અને હું પોતે રસોડામાં ગઈ. પછી મારું કામ પૂરું કરીને હું મારા રૂમમાં આવીને સૂઈ ગઈ. એ વખતે અચાનક મને લાગ્યું કે કોઈ રડી રહ્યું છે. મેં તરત જ મારી આંખો ખોલી, પણ રડવાનો અવાજ અટકી ગયો.
મને લાગ્યું કે કદાચ એ મારો ભ્રમ છે, પણ ફરી રડવાનો અવાજ આવવા લાગ્યો. આ વખતે અવાજ સતત આવી રહ્યો હતો અને વધી રહ્યો હતો. હું તરત જ ઊભી થઈને બેઠી. અમારા ઘરમાં કોઈ બાળક હાજર ન હતા અને મારા અને મારા સાસુ સિવાય અહીં કોઈ રહેતું ન હતું. મારા પતિ છેલ્લા છ મહિનાથી દેશની બહાર ગયા હતા. એક ક્ષણ માટે મને ડર લાગવા લાગ્યો અને રડવાનો અવાજ સતત વધી રહ્યો હતો. પણ બીજી જ ક્ષણે મારા મનમાં હલચલ મચી ગઈ કે ક્યાંક અનાથ છોકરીઓ તો નથી ને? આ પ્રશ્ન આવવાનો હતો. હું તરત જ મારા પલંગ પરથી ઊભી થઈ. એ છોકરીઓને શું થયું કે તેઓ આટલા લાંબા સમય સુધી રડતી હતી અને મારી સાસુ પણ ત્યાં હાજર હતી, તો પછી તે કેમ તેને ચૂપ કરાવતી ન હતી? હું તરત જ સાસુના રૂમમાં ગઈ. મેં દરવાજો ખોલ્યો તો સામેનું દ્રશ્ય ડરામણું હતું. રૂમમાં તો કોઈ ન હતું અને કોઈ અવાજ પણ ન હતા. ના તે છોકરીઓ રડતી હતી. તે ત્રણેય તો સાસુના પલંગ પર આરામથી સૂઈ રહી હતી, જ્યારે મારા સાસુ પૂજા કરી રહ્યા હતા. મારી સામે જોઈને તે કહેવા લાગ્યા, વહુ, તું આટલી વહેલી કેમ જાગી છે અને અહીં શું કરવા આવી છે? સાસુના પ્રશ્નનો મારી પાસે કોઈ જવાબ ન હતો. મેં ફક્ત એટલું જ કહ્યું કે હું છોકરીઓને જોવા રૂમમાં આવી ગઈ હતી. આટલું કહીને હું મારા રૂમમાં પાછી આવી. હું એ પ્રશ્નથી પરેશાન થઈ ગઈ કે આ અવાજ કોનો છે? આ સમયે હું ખૂબ જ ડરી ગઈ હતી અને ઊંઘ પણ ન આવી. પછી મેં વિચાર્યું કે હું સવારે ઉઠીને મારી સાસુને પૂછીશ કે આ રહસ્ય શું છે? સવાર થવા આવી હતી ત્યારે અચાનક દરવાજો ખટખટાવાનો અવાજ આવ્યો. હું ફરી ડરી ગઈ. છેવટે આ સમયે કોણ હોઈ શકે? જ્યારે હું જોવા ગઈ ત્યારે મને સાસુએ અટકાવી અને પોતે દરવાજો ખોલવા ગઈ. સામે એક ફકીર જૂના ફાટેલા કપડાં પહેરીને ઊભો હતો. પછી મારા સાસુ સામે તે ફકીર હાથ જોડીને રડવા લાગ્યો અને બોલ્યો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી છોકરીઓને પેટ ભરીને જમાડ્યું છે. ભગવાન તમને ખૂબ આશીર્વાદ આપે. આ રીતે તમે ગરીબ અને નિર્ધાર લોકોને મદદ કરતા રહેજો. સાસુ તેની સાથે છોકરીઓને મોકલવા લાગી હતી, પણ તે સમયે મને એક વાત સમજાતી ન હતી કે આ છોકરીઓ આવતીકાલે રાત્રે અનાથ હતી, તો સવાર પડતા જ બાપ ક્યાંથી આવ્યો? પણ આ છોકરીઓને મારી સાસુ સાથે શું લેવા દેવા છે?
પણ મારા માટે બીજું આશ્ચર્ય એ હતું કે છોકરીઓ કાળી ચાદર લપેટીને બહાર આવી હતી અને તેમના ચહેરા પર દર્દનાક પીડા હતી, જાણે કે તે રાતે ઘણી મુશ્કેલીમાંથી પસાર થઈ હોય. મારી સાસુએ મને જવાનું કહ્યું અને હું ચૂપચાપ રસોડામાં ગઈ. હું સવારે સૌ પ્રથમ ઘરના કામકાજ પતાવતી હતી. આજે પણ જ્યારે હું સફાઈ માટે સાસુના રૂમમાં જવા લાગી ત્યારે તેણે મને તરત જ ના પાડી દીધી. તેને કહ્યું, આજે હું જાતે સફાઈ કરીશ, તમે બીજું કોઈ કામ કરો. અને તે દિવસે પણ બીજા દિવસની જેમ ખૂબ જ વ્યસ્ત ગયો હતો. મને આવું કેમ લાગ્યું કે તે છોકરીઓ ડરી ગઈ હતી? પરંતુ હું મારી સાસુ પર શંકા કરી શકતી ન હતી, કારણ કે તે ખૂબ સારી મહિલા હતી અને તે એક ગરીબ પરિવારની પુત્રી પણ હતી. સાસુ પોતે બજારમાંથી સામાન લાવતી હતી અને આજે તે ઘરે પાછી આવી ત્યારે બે ત્રણ છોકરીઓ આજે પણ તેની સાથે હતી. એકના નાકમાંથી લોહી નીકળતું હતું. મારી સાસુએ મને કહ્યું કે આ છોકરીને લાગી ગયું છે, તે ગરીબ અનાથ છોકરી છે, તેને પાટો બાંધો. મેં તરત જ તેને પાટો બાંધ્યો અને તેને બેડ પર સુવડાવી. પછી તેણે મને ભોજન બનાવવાનું કહ્યું અને મેં તે બનાવ્યું. પછી તે છોકરીઓને ખવડાવ્યું. મેં જોયું કે તે છોકરીઓ ઘણી શાંત હતી અને મને આશ્ચર્ય થયું કે તેમની માતા મારા સાસુ સાથે તે છોકરીઓને કેમ મોકલે છે. આજે થોડું જમવાનું વધુ બની ગયું. આજે મને પણ એ છોકરીઓ સાથે બેસીને ખાવાનું મન થયું. મેં હજુ જ ખાવાનું શરૂ કર્યું હતું તો અચાનક મારી સાસુ ખૂબ ગુસ્સે થઈ ગઈ અને મારા હાથમાંથી પ્લેટ લઈ લીધી અને તે કહેવા લાગી, તને શરમ નથી આવતી વહુ, અનાથોનું જમવાનું ખાય છે? આ ખોરાક માત્ર છોકરીઓ માટે જ બનાવવામાં આવ્યો છે. હું ખૂબ જ શરમાઈ ગઈ અને રસોડામાં ગઈ અને બહાર આવી તો જોયું કે છોકરીઓ ઊંઘથી બેહાલ હતી. મારી સાસુ તેને તેના રૂમમાં લઈ ગઈ અને તેને તેના પલંગ પર સુવડાવી. તેઓ કહેવા લાગી, જુઓ, ભગવાન મને આ કર્મનું ફળ ચોક્કસ આપશે અને વહુ ટૂંક સમયમાં તારો ખોરો ભળાઈ જશે. એ પછી હું મારા રૂમમાં આવીને સૂઈ ગઈ. મને રૂમમાં આવ્યાને અડધો કલાક જ વીત્યો હતો અને અચાનક તે છોકરીઓની ચીસોના અવાજો આવવા લાગ્યા. એવું લાગતું હતું જાણે કોઈએ તેને ઘણી તકલીફ આપી હોય. હું તે જ સમયે ઉઠીને બેઠી. સાસુના રૂમમાંથી સતત અવાજ આવતો હતો. હું દોડીને રૂમમાં ગઈ તો દરવાજો બંધ હતો. મેં દરવાજો ખખડાવવાનું શરૂ કર્યું. એક તો સાસુની તબિયત પણ સારી ન હતી. મને લાગ્યું તેને તો કંઈ થઈ ગયું નથી ને. જ્યારે દરવાજો ખોલ્યો તો સામે મારી સાસુ ઊભી હતી.
મને જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને પૂછ્યું કે વહુ, તું આટલી ઝડપથી દરવાજો કેમ ખખડાવે છે? છોકરીઓ જાગી જશે તો? મેં મારી સાસુને કહ્યું, મને છોકરીઓના રડવાનો અવાજ આવતો હતો. પણ મારી સાસુએ મારા પ્રશ્નનો ખૂબ જ વિચિત્ર રીતે જવાબ આપ્યો અને કહ્યું, વહુ, છોકરીઓ ગાઢ ઊંઘમાં સૂતી છે. આટલું કહીને તેને દરવાજો બંધ કરી દીધો અને હું પાછી મારા રૂમમાં આવી. મને ફરી એ જ અવાજો સંભળાવા લાગ્યા, પણ હું તે રૂમમાં જતી તો ત્યાંથી અવાજ બંધ થઈ જતા. શું એ મારો ભ્રમ હતો કે મારાથી છુપાયેલું કંઈક હતું? મેં આખી રાત આમ જ વિતાવી અને ફરી એકવાર જ્યારે સવાર પડી ત્યારે ફકીર દરવાજે આવ્યો. ત્યારે મારી સાસુએ છોકરીઓને ઉઠાડી ને ફકીરની સાથે મોકલવાનું શરૂ કર્યું. આજે મેં એક વાત નોંધી કે છોકરીઓ આજે પણ ડરી ગઈ હતી. ભગવાન જાણે એ છોકરીઓ શેનાથી ડરી રહી હતી. અને ફકીર તેમને તેમના ઘરે લઈ ગયો. પછી સાસુ તેના રૂમમાં ગઈ. આ હવે રોજની વાત બની ગઈ હતી કે સાસુ છોકરીઓને ઘરે લાવતી અને કહેતી કે આ છોકરીઓ અનાથ છે અને ન તો તે તેમના માટે બનાવેલું ભોજન પોતે ખાતી અને ના મને ખાવા દેતી. રોજ ચીસોનો અવાજ આવતો અને જ્યારે રૂમમાં જોવા હું જતી તો છોકરીઓ શાંતિથી સૂતી હોતી. ખોરાકમાં મારા સાસુ નશાની દવાઓ મિશ્રણ કરતી હતી. આ વાત મને દરરોજ પાગલ બનાવતી હતી. એક રાત્રે મેં નક્કી કર્યું કે મારી સાસુ છોકરીઓ સાથે શું કરે છે, પણ પહેલાં પણ મેં આ જાણવાનો પ્રયત્ન કર્યો હતો, પણ હું નિષ્ફળ જતી. આજે મારી સાસુ ચાર છોકરીઓને લાવી હતી. રાત્રે રૂમમાં ચીસોનો અવાજ આવવા લાગ્યો. હું એ જ ક્ષણે દરવાજે ઊભી હતી જ્યારે મારી સાસુ કોઈ કામ માટે રૂમમાંથી બહાર આવી તો હું તેનો લાભ લઈને રૂમમાં પ્રવેશી. મારું હૃદય જોર જોરથી ધબકતું હતું. આખા રૂમમાં સર્વત્ર અંધારું હતું. પછી મેં રૂમની લાઇટ ચાલુ કરી અને મેં જે જોયું તે ખૂબ જ પીડાદાયક હતું. એક નાની છોકરી પંખા પર લટકતી હતી. તે છોકરીનું શરીર ઠંડુ પડી ગયું હતું. આ બધું જોઈને મને નવાઈ લાગી. બાકીની ત્રણ છોકરીઓ ખૂણામાં ડરીને બેઠી હતી. આ બધો નજારો જોઈને મારો આત્મા કંપી ઉઠ્યો. મારા મનમાં અનેક સવાલો ચાલી રહ્યા હતા. ત્યારે જ મારી સાસુ રૂમમાં દાખલ થઈ અને મને જોઈને તે ગભરાઈ ગઈને કહેવા લાગી, વહુ, આમાં મારો વાંક નથી, સમગ્ર દોષ છોકરીની માનો છે. આ અગિયાર વર્ષની છોકરી તેની માથી કંટાળી ગઈ હતી. તેની સોતેલી મા તેના લગ્ન એક વૃદ્ધ સાથે કરાવી રહી હતી. જો તે આજે તેના જીવનનું બલિદાન ન આપત તો તેના લગ્ન તે વૃદ્ધ સાથે થયા હોત.
આ છોકરીએ આ જુલ્મથી બચવા માટે પોતાનો જીવ ગુમાવવો પડ્યો. તે સમયે મારી સાસુ ખૂબ રડતી હતી, પણ તેના આંસુ મને ખોટા લાગ્યા. તેણે પોતાના મોબાઈલથી કોઈને ફોન પણ કર્યો અને પછી તે ઘરની બહાર આવી. તે સમયે મેં તે છોકરીઓને સત્ય પૂછ્યું. તે છોકરીઓએ મને જે કહ્યું એ સાંભળીને મારું દિલ બેસી ગયું. હું ચૂપચાપ આખું સત્ય સાંભળતી રહી અને મારા ફોનમાં રેકોર્ડ કરી રહી હતી. તે બે ફકીરો મૃત છોકરીઓ અને તે ત્રણેયને પોતાની સાથે લઈ જતા હતા. તે જ સમયે પોલીસ ઘરની બહાર આવી ગઈ. મારું હૃદય જોર જોરથી ધબકતું હતું. આ જોઈને સાસુ સતબત થઈ ગઈ. સાસુ અહીં અને ત્યાં ભટકવા લાગ્યા. પછી પોલીસે તે છોકરીઓ અને તે ફકીરની ધરપકડ કરી. સાસુ પણ ભાગવા લાગી, પરંતુ પોલીસે તેમને પણ પકડી લીધી. આ જોઈને મને વિશ્વાસ ન થયો કે આ એ જ સ્ત્રી છે જે આટલી ધાર્મિક બનતી હતી. અને તે પોલીસ મારી પાસે આવી અને શર્મજનક રીતે વાત કરવા લાગી કે મને ખુશી છે કે તમે એક ગેંગને પકડાવી છે અને એક વાતનો અફસોસ છે કે તમે આ સ્ત્રીના વહુ બની ગયા છો. હું હજુ પણ સદમામાં હતી. મારી સાસુ હજુ પણ મને ધમકીઓ આપતી હતી. હું માની શકતી ન હતી કે મારી સાસુનો સંબંધ એવી ગેંગ સાથે છે જે છોકરીઓનું અપહરણ કરી તેમના હાથ પગને તોડીને ભીખ મંગાવે છે. જ્યારે પણ મારી સાસુ બજારમાં જતી ત્યારે તે પોતાની સાથે છોકરીઓને લઈને આવતી અને તેના ભોજનમાં ઊંઘની ગોળીઓ ભેળવી દેતી, જેથી તેને ઊંઘ આવે. મારી સાસુ છોકરીઓને મારતી અને ભીખ માંગવાની રીત શીખવતી. સવારે આવતો ફકીર પણ આ રમતનો એક ભાગ હતો. તે છોકરીઓને પોતાની સાથે લઈ જતો હતો. તે કોઈનો હાથ અને કોઈનો પગ કાપી નાખતો, જેથી તે મોહતાજ બને અને તેને ભીખ વધુ મળે. આજની રાતે જ્યારે મારી સાસુ ફોન પર વાત કરતી હતી ત્યારે મેં એક છોકરી પાસેથી સાંભળ્યું હતું કે તે ફકીર તેને કેવી રીતે મારશે. આથી છોકરીએ પંખાથી લટકીને આત્મહત્યા કરવાનું વધુ સારું માન્યું. હું હજી પણ વિશ્વાસ કરી શકતી ન હતી કે આ મારી સાસુ છે જે આવી રમતો રમી શકે છે. હું મારી સાસુ વિશે શું વિચારતી હતી અને તે શું નીકળી? મિત્રો, દરેક ખરાબ કાર્યનું ખરાબ જ પરિણામ આવે છે. તેથી જ ખરાબ કામોથી બચો અને બીજાને પણ બચાવો. મિત્રો, આશા રાખું છું કે તમને અમારી વાર્તા ગમી હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલ દબાવો, જેથી કરીને તમને આગલી અપડેટ પહેલાં મળી જાય. અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.